ધ્રાંગધ્રા શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી. અષાઢી બીજના દિવસે ખૂબ મોટો ઉત્સવ જેવું વાતાવરણ જોવા મળે છે, ત્યારે ભગવાન કૃષ્ણ ભાઈ બલરામ અને બેન સુભદ્રા પાસે પોતાના મોસાળથી ઘેર પરત ફરતાની લોકવાયકાના લીધે આ ઉત્સવ મનાવાય છે. હાલ રાજ્યના અનેક શહેરોમાં ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા ધૂમધામથી નીકળે છે, તેવામાં ધ્રાંગધ્રા શહેરમાં પણ સંસ્કારધામ ગુરુકુલ દ્વારા ધ્રાંગધ્રા શહેરની જનતાને પોતાના જ શહેરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાના દર્શનનો લાભ મળે તેવી તૈયારીઓ શરૂ કરી હતી. દર વર્ષની માફક આ વર્ષે પણ સંસ્કારધામ ગુરુકુલ દ્વારા રથયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા તથા કેટલાક રાજ્યના અનેક આગેવાનો તથા સંતો મહંતો રથયાત્રામાં હાજર રહીને દર વર્ષ કરતાં આ વર્ષે અનોખી તૈયારી શરૂ કરી હતી. ધ્રાંગધ્રા શહેરના હળવદ રોડથી રથયાત્રાનો પ્રારંભ કરી શહેરના મુખ્ય માર્ગો પર ભગવાનની રથયાત્રા ફરી હતી તથા આ રથયાત્રા દરમિયાન કુલ 30થી વધુ ફ્લોટ, 8થી 10 જેટલા ટ્રેક્ટર પર દરેક સ્કૂલના વિદ્યાર્થીઓએ પર્યાવરણ બચાવો, દેશપ્રેમી સહિતના સંદેશો આપ્યા હતા તથા રથયાત્રામાં હરિભક્તો, સેવકો તથા અનુયાયીઓની હાજરી આપી શહેરના રથયાત્રાના રૂટ દરમિયાન તમામ સેવા આપનાર સ્વયંસેવકો એ પણ પોતાના ઠંડા પીણા, પાણી સહિતની સેવાઓ આપી હતી. શહેરમાં ભગવાન જગન્નાથની રથયાત્રા દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રથયાત્રા નીકળી હતી અને હજારોની સંખ્યામાં લોકો રથયાત્રામાં જોડાયા હતા.